અમરેલીના લીલિયા પંથકમાં પડેલા ભારે વરસાદે ખેડૂતોને પારાવાર નુકસાન પહોંચાડ્યું છે. ઇંગોરાળા અને ભોરિંગડા પંથકમાં વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ખેડૂતોની જમીનોમાંથી ફળદ્રુપ માટી સંપૂર્ણપણે ધોવાઈ ગઈ છે અને માત્ર રેતી તથા પથ્થરો જ બાકી રહ્યા છે. 1થી 1.5 માસનો તૈયાર થયેલો કપાસ પણ પાણીમાં તણાઈ જતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ભારે વરસાદ પડવાથી ઇંગોરાળા ગામ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. પૂરના પાણી ઘરોમાં ઘૂસી ગયા હતા અને ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના પરિણામે અનાજ કરિયાણું પણ પાણીમાં પલળી જતા ભારે નુકસાન થયું છે. આ ભયાવહ સ્થિતિને જોતા ખેડૂતોએ તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવા માટે સરકાર પાસે માંગણી કરી છે.
તો મારું નામ હિપાભાઈ દાનાભાઈ લુણી. અમારા ગામમાં 14થી 15 ઇંચ વરસાદના કારણે દુકાનમાં બહુ ઝાઝી નુકસાની થઈ. કરિયાણું બહુ ઝાઝું હતું એ બધું પલળી ગયું છે. પાન માવાની દુકાનમાં ટૂંકમાં નેરું પડતું હતું, એટલે 14થી 15 ઇંચ વરસાદના કારણે બધું દુકાનમાં પાણી પહેલાં જ ફૂકે બધું પાણી આવી ગયું, એટલે બહુ લાંબી ટૂંકી નુકસાની 50થી 60 હજારનું તો નુકસાની ખરી. માગણી તો બીજું શું, આમાં જે સરકાર સહાય દે તો દુકાનનું વ્યવસ્થિત રીતે બધું સહાય કરે તો સારું રહે, નકર તો અત્યારે નુકસાની બહુ ઝાઝી છે.
મારું નામ મૂળજીભાઈ રબારી, ગામ ઇંગોરાળા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. કાલે બપોર 11 વાગ્યાની આજુબાજુ ઇંગોરાળા ગામમાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે ગામની નદીઓમાં અને નેરામાં ભારે પૂર આવ્યા છે. ખેતરોમાં, વાડીઓમાં અને આ ગામમાં ખૂબ જ નુકસાની છે અને નદી કાંઠેના જે રહેણાંકી વિસ્તાર છે, દુકાનો છે, તેમાં ભારે નુકસાની છે. હાલ આ દુકાનમાં જ તે કડે કડે જેટલું પાણી હતું અને નદી વિસ્તારના જે ગામડાને જે નદી કાંઠામાં રહેતા માણસો છે એના ઘરમાં તે ઘણી નુકસાની છે. કોઈને ઘઉં, બાજરો જે હોય તે પલળ્યું છે, ઘણાની દિવાલો, મકાનો ધરાશય થયા છે અને વાડીઓમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની છે. અમારી સરકાર સમક્ષ માંગણી છે કે યોગ્ય વળતર મળે અને ઝડપથી જે કાંઈ ગામમાં સુવિધાઓનો અભાવ થયો છે તે પૂરી પાડવામાં આવે.
ઉમાભાઈ વશરામભાઈ મારું નામ છે. હું ગામમાં ઇંગોરાળાનો સરપંચ છું અને 14થી 15 ઇંચ ગામમાં વરસાદ કાલ પડવાથી નુકસાની બહુ થઈ છે જમીનમાં, અને એ જમીનના જૂના પાળા, નવા પાળા બધા ધોવાઈ ગયા અને કડકડ હામાં ખાડા પડી ગયા છે. નાનો ખેડૂત કોઈ ખેતી કરી શકે એમ નથી, સરકાર જ્યાં સુધી જમીનમાં વળતર ન આપે ત્યાં સુધી. એટલે મોટા ભાગે હંધુય રિપેર કરવું પડે એવું થઈ ગયું છે. ગામમાં સરકારને કે જિલ્લા પંચાયતના સભ્ય હોય એ બધા ધ્યાન દે, કોઈ અધિકારી, તો જ આ થાય એમ છે, નકર થાય એમ નથી.
મારું નામ ભરતભાઈ સોંડાભાઈ લુણી, ગામ ઇંગોરાળા, તાલુકો લીલિયા. અમારા ગામમાં ગઈકાલે બહુ વરસાદ પડ્યો, 15-17 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે નુકસાની થઈ છે. માણસના પાળા ધોવાઈ ગયા છે, ડ્રીપ તણાઈ ગઈ છે, પાઇપલાઇનો તણાઈ ગઈ, ફેન્સિંગ તણાઈ ગયું છે. હવે એ દોઢ દોઢ બબે લાખના ખર્ચા કર્યા ઉનાળામાં, એમાંથી એક પણ ખેતર બસ્યું નથી, એટલી નુકસાની થઈ છે. મારી 30-35 વર્ષની ઉંમરમાં મેં આ પહેલી વાર આવું પૂર જોયું છે.
મહિનો મહિનો રિપેરિંગ હાલે.
આવી તારાજી થઈ છે તો સરકારને વિનંતી છે કે આમાં યોગ્ય સહાય આપે અને તાત્કાલિક સર્વે કરાવે એવી અમારી માંગણી છે.
મારું નામ રૂડાભાઈ ભોળાભાઈ લુણી. ગઈકાલે અતિવૃષ્ટિ, કોઈ એમાં માપ નહીં, બરાબર. જમીનો આજુબાજુ બધા ગામડાના વિસ્તારોમાં ઇંગોરાળા અતિ વરસાદ, 15થી 17 ઇંચ વરસાદ પડ્યો, આ બધી જમીનો ધોવાઈ ગયું, બરાબર. અતિ નુકસાન છે. પછી અમારી એવી માંગણી છે કે અત્યારે બધા પહેલાં વરસાદ આવા પૂર આવ્યા, આવું નુકસાન થયું તો કેમ ઊભા થઈ કે? કારણ કે હવે મહિનો મહિનાજીના કપા હતા અને અત્યારે કાંઈક સરકાર સહાય કરે તો જ ઊભા થઈ શકે ખેડૂતો, નકર કોઈ થઈ શકે નહીં. ખેતરની પોઝિશન એવી છે, જ્યાં અત્યારે માટી હતી ત્યાં પથ્થર નાખી દીધા, રેત નાખી દીધો, બરાબર, પાણકા ખાડા પાડી દીધા, એમાં કોઈ અત્યારે બાકી નથી એવું નુકસાન છે, અતિ નુકસાન છે. આવું 2015માં નુકસાન નહોતું એવું નુકસાન છે.
મારું નામ છે સાદુલભાઈ બોઘાભાઈ લુણી. ગઈકાલે વરસાદ બહુ પડ્યો, 3 કલાક સખત વરસાદ પડ્યો. નુકસાની પણ બહુ છે. આજુબાજુના ખેતરો બધા ધોવાઈ ગયા છે. કપાસ મહિના મહિનાના હતા એ પણ તણાઈ ગયા છે. આવી બધી બહુ નુકસાની છે. આજુબાજુના ગામમાં બવાડી બવાડા, સરંભડા છે, ઇંગોરાળા, વેળાવદર બધી આવું છે કે કાંકરા કાઢીને હળની દાંતી લગી ઉપાડી લીધો, આવો પણ વરસાદ પડ્યો છે. હવે એમાં કાંઈ ન થાય, વાવણી લાયક કરવું હોય તો હવે તો એમાં શું ઉગે? હવે કાંકરા કાઢી નાખ્યા છે, લાખો રૂપિયાની નુકસાની છે, તો લાખો રૂપિયા તો મજૂર માણસ ખેડૂત કેમ ખર્ચી શકે? બરાબર ને? પોઝિશન એવી છે કે હજી કોઈ નીપજ ન આવી હોય ત્યાર પહેલાં આવું થઈ ગયું છે, તો એ કેમ ખર્ચ કરી શકે? એટલે માગણી એવી છે કે સરકારશ્રીને કે આમાં કાંઈ ધ્યાન દે, કોઈ સહાય યોજના છે, આ છે તે છે, તો ખેડૂત પગભર થાય અને પાછો એનું પાક ધિરાણ કરી શકે.
મારું ગામ ઇંગોરાળા દાંડનું, મારું નામ રૂડાભાઈ ભોળાભાઈ. કાલના દિવસે બહુ પાણી અને વરસાદ, અતિ વરસાદ, 15થી 17 ઇંચ વરસાદ પડ્યો. પછી આમાં ઘરમાં કોઈ લેવાની વસ્તુ સફળતા મળી નહીં, બધું પલળી ગયું, બરાબર. પછી કોઈ સરકાર સહાય આપે તો ભલે. નુકસાની બધી ગોડલા ગાદલા બધું વસ્તુ બધી પલળી ગઈ છે, કોઈ લેવાનું નથી. વરસાદ અતિ વરસાદ, એમ કારે આવું જોયું નથી 50 વર્ષની અંદર.